રાજકોટ શહેરમાં વીજના ધાંધિયાની અનેક ઘટનાઓ અનેક વખત આપણી સામે આવતી હોય છે. કાં તો વીજળી ગુલ થવી, કાં તો ઊંચા બિલ ફટકારવામાં આવતા હોય અને આવી જ ઘટના સામે આવી છે, જેમાં સોલાર પેનલ હોવા છતાં પણ પીજીવીસીએલ દ્વારા એક મહિનાનું બિલ સોળ હજાર રૂપિયા ધરી દેવામાં આવ્યું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. સામાન્ય લોકો માંડ માંડ કરી પોતાનું પેટિયું રડતા હોય છે. તેમના ઘરમાં એવા કોઈ હાઈફાઈ વીજ ઉપકરણો પણ નથી હોતા કે આવડું મોટું બિલ આવે. અચાનક જ્યારે કોઈ પણ વ્યક્તિને સોળ હજારનું બિલ ફટકારવામાં આવે ત્યારે ગરીબ લોકો માટે આ ખૂબ જ મોટો આંચકો ગણી શકાય. રાજકોટમાં વધુ એક વખત આવી જ રીતે પીજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે. ભગવતીપરા વિસ્તારમાં રહેતા અરજદારને સોળ હજાર રૂપિયાનું બિલ ફટકારવામાં આવ્યું. સોલાર પેનલ હોવા છતાં રૂપિયા સોળ હજારનું બિલ ફટકારવામાં આવ્યું. અરજદારે કહ્યું કે એક મહિનાનું સોળ હજાર બિલ આપવામાં આવ્યું. નવ મહિના પહેલા જ તેમણે સોલાર લગાડી હતી. જ્યારે સોલાર લગાડીએ ત્યારબાદ યુનિટ જમા થાય, આ તો ઉપરથી સોળ હજારનું બિલ ફટકાર્યું છે. પીજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારી આને કહી શકાય. નાના ઘરમાં રહેતા હોવા છતાં આટલું બધું લાઇટ બિલ ક્યાંથી આવે, આ પ્રશ્ન છે. ત્યારે અરજદારની માંગણી છે કે આ બિલ તાત્કાલિક પાછું લેવામાં આવે. ત્યારે પ્રશ્ન જ એ છે કે સોલાર પેનલ હોવા છતાં અને સામાન્ય વીજ વપરાશ હોવા છતાં આટલું મોટું બિલ કેમ ફટકારવામાં આવ્યું?
રાજકોટમાં પીજીવીસીએલે ગજબ કરી. જે વ્યક્તિને એક મહિનાનું તેરસો રૂપિયાથી લઈને પચીસો રૂપિયા સુધીનું બિલ આવતું હતું તે વ્યક્તિને આપી દીધું સોળ હજાર રૂપિયાનું બિલ. જી હા, જે રીતના રાજકોટમાં આજે ભાઈ સાથે બનાવ બન્યો છે એ ભાઈના બિલ પણ હું આપને સ્ક્રીન ઉપર દેખાડવાનો પ્રયત્ન કરીશ કે જે આ સોળ હજાર રૂપિયાનું જે બિલ આવ્યું છે એની અંદર જે આંકડો દેખાઈ રહ્યો છે સોળ હજાર બસો ને છ રૂપિયાનું બિલ છે તે આપવામાં આવ્યું છે. જ્યારે તેમના જે પહેલાના બિલ છે કે જે દર મહિને તેરસો રૂપિયાને ઓગણ તેરસો ને ઓગણપચાસ રૂપિયાનું બિલ છે, આ પહેલાનું, એની પહેલાનું બિલ આવેલું છે તે તેરસો ને એક્યાસી રૂપિયાનું છે. જ્યારે આ ભાઈએ સોલાર નાખ્યું ત્યારથી જે રીતના એક સાથે બે ત્રણ મહિના પછી બિલ આવતું હોય છે, ત્યારે આ ભાઈનું બિલ જ્યારે આવ્યું ત્યારે એક સાથે સોળ હજાર રૂપિયાનું બિલ આવ્યું. ત્યારે તે ભાઈ સાથે વાત કરીશું કે જે બિલ આવ્યું છે તેને લઈને આપને કર્મચારીઓ શું કહ્યું?
કર્મચારીએ અહીંયા જે રીડિંગ વાળા સ્ટાફ આવતો ત્યારે એને એમ કીધું કે આમાં મીટરમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનો વાંધો છે, એટલે આ નવું જે બિલ સોળ હજાર રૂપિયાનું આવ્યું છે એમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના આંકડા બતાવ્યા હતા, એ એ આંકડા ક્યાંથી આવ્યા એ ખબર નથી પડતી ઇમ્પોર્ટ એક્સપોર્ટના.
મતલબ સોલાર નાખ્યા પહેલા બિલ આવતું હતું, તેના પછી આ કેટલો ડિફરન્સ છે?
સોલાર નાખ્યું એના પછીના સાત મહિના પછીનું એક બિલ આવેલું છે અને એક જ બિલ આવ્યું છે, ત્યાર પછી એક બિલ જ નથી આવેલું. પહેલાં જે બિલ આવતું હતું એ પંદરસો, બે હજાર અને ત્રણ હજાર આસપાસ, વધુમાં વધુ ત્રણ હજાર આવતું હતું એમ. એ ઉનાળા ટાઈમની વાત છે. અત્યારે એક હારે સોળ હજારનું બિલ દીધું છે.
તમે રજૂઆત કરી તે પછી પીજીવીસીએલ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો અને શું કાર્યવાહી કરી?
પીજીવીસીએલ દ્વારા અત્યારે મીટર બદલાઈ દેવામાં આવ્યું છે ને રીડિંગ માટે બોલાવ્યા છે, એટલે ચાર વાગે જવાનું છે લેબે.
એટલે બિલ તો અમે અત્યારે ભરી શકીએ એવી કન્ડિશન નથી, એટલે બિલ તો અમે ભરી શકશી નહીં જ.
એટલે કોઈ ટેકનિકલ ફોલ્ટ હતો તેના કારણે આવ્યું એવું કાંઈ કીધું તમને?
અત્યાર સુધી નથી કીધું, પણ સાંજે ખબર પડે કે આ ફોલ્ટ છે. અત્યારે એ લોકોએ નથી કીધું ટીમ દ્વારા.
પીજીવીસીએલની આ રીતની જે કહીએ કે એક બેદરકારી હોઈ શકે તો એ બેદરકારી કેટલી યોગ્ય?
આ તો ખૂબ મોટી જ બેદરકાર કહેવાય, આટલું બધું બિલ હોઈ શકે, કેમ કે સોલાર નહોતું ત્યારે આટલું બિલ જ નહોતું આવતું એમ. સોલાર પછી તો અમારે પ્લસ અમુકના અમારે લેવાના થાય, અમારા યુનિટ જમા હશે.
જી ચોક્કસથી, જ્યારે સોલાર હતું એ પહેલા, જ્યારે સોલાર આવ્યું એ પહેલાના બિલ જે હતા તે તેરસો રૂપિયા વધીને એ ભાઈએ કહ્યું કે પચીસો થી ત્રણ હજાર જેટલું બિલ આવતું હતું. જ્યારે એ ભાઈએ સોલાર નાખ્યું ત્યારે એકી સાથે સોળ હજારનું બિલ આવતાની સાથે જ જે મકાન માલિક છે તે પણ ચોંકી ઉઠ્યા. ત્યારે જે પીજીવીસીએલ દ્વારા તેમને કહેવામાં આવ્યું કે જે એક કહીએ કે ટેકનિકલ ફોલ્ટ હોવાના કારણે તેમનું મીટર પણ બદલાવી મૂકવામાં આવ્યું છે. ત્યારે જો પીજીવીસીએલ આ જ રીતના બેદરકારીથી કોઈને બિલ આપતી હોય તો જનતા ક્યાં જાય? જ્યારે પૈસાની કોઈ વ્યક્તિ, જ્યારે સામાન્ય માણસ પોતાના ઘરનું ગુજરાન છે તે આ રકમથી ચલાવતું હોય છે. સોળ હજાર રકમ કોઈ નાની રકમ નથી. કેટલા વ્યક્તિઓ એવા હોય છે કે સોળ હજાર જેટલી રકમથી પોતાના ઘરનું ગુજરાન છે તે ચલાવતા હોય છે, પરંતુ આ રકમનું બિલ આવતાની સાથે જ એ સામાન્ય વ્યક્તિઓને એક આંચકો લાગતો હોય છે. ત્યારે જે પીજીવીસીએલ દ્વારા આ મોટું બિલ આપવામાં આવ્યું છે તેને લઈને પણ મહત્વની જે રીતના કહીએ કે એક તપાસ થવી જોઈએ ને પીજીવીસીએલે જે આ બેદરકારી કરવામાં આવી છે તેને લઈને પણ એક તપાસ છે તે થવી જોઈએ. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
આ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવજો. વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.